શાના માટે આયા તમે સાઈડ ઉપર?
સાઈડ ઉપર જોવા આવ્યા છે, કામ કેવું ચાલુ છે.
બરાબર. કોને મોકલાય તમને?
ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ત્યાંથી આવ્યા છે, એમની ટીમમાંથી.
બરાબર. ભાઈ, તમને કોઈ તકલીફ ખરી આપણા મજૂરોને?
ના.
કોઈ પ્રોબ્લેમ? પૈસાનું કોઈનું?
ના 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 ના, પૈસા પૈસા આવી જાય, આવી જાય.
ઓકે. એ લોકો આયા, એમને કીધું, મેં કીધું કેમ આયા તમે, કઈ રીતે આયા, અમારી સાઈડ ઉપર તમારે આવવાનો અધિકાર શું? એટલે એમને કીધું અમને મેવાણી સાહેબ મોકલાય, ધારાસભ્ય શ્રી મેવાણી સાહેબ મોકલાય. અને તો મારી જોડે વિડીયો છે, બરાબર. મજૂર તો લગભગ 100 150 હોય, 50 હોય, 40 જેવા મજૂર તો જે જેવાનો જેવો સમય જેવો ટાઈમ. ફરિયાદ કરવાની કોશિશો તો કરી છે એમને. મારા કરતી સાઈડ ઉપર પોલીસ બી આવી હતી, એમને પોલીસ બી મોકલી હતી મારી સાઈડ ઉપર. નોર્મલી વિચારી શકે, કોઈ પણ વ્યક્તિ વિચારી શકે કે આ ટોર્ચર કરવા જેવો કોઈ પ્રશ્ન જ નથી. કઈ રીતે સાઈડ ઉપર મોકલી એ લોકો? જે જરૂરિયાત લોકો કામ કરશે એમને કઈ રીતે હેરાન કરી? ઓલરેડી પહેલા હું મારી જોડે મારા ઘરવાળા હતા, અત્યારે તો મારા ઘરવાળા બી હયાત નથી, છેલ્લા 11 મહિના થઈ ગયા, બરાબર. એટલે અત્યારે હવે એ જો ટોર્ચર કરતા હશે ને તો હવે હું ટોર્ચર સહન કરવાની નથી.